હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી અને ગુડ મોર્નિંગ. આજના આપણા નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને એટલા દિવસ આપણે બ્લોગ બનાવી ન શક્યા, કારણ છે વ્યસ્તતા હતી અને આપણા જ્યાં સુધી ચેનલ મોનેટાઈઝ ન થાય ત્યાં સુધી આપણે આપણા કામના બહારના વિડીયો મૂકતા નથી. આપણે એક વાત અલગ છે કે ક્યાંય ફરવા જઈએ તો આપણી ટ્રાવેલ ચેનલ છે એટલે એ મૂકીએ, ઘરના બ્લોગ મૂકીએ, રેસીપી મૂકીએ, વાડીના વિડીયો મૂકીએ, પણ બહારના આપણે હજી બધાને ટૂંકમાં
શરમ આવતી.
બીજા લોકોને શરમ આવતી હોય એટલે એ લોકો આપણા વિડીયોમાં આવવા ન માગતા હોય, એટલે આપણે પણ એને શરમાવીએ નહીં, બરાબર ને? એટલે કોઈ માણસને આવવું ન ગમતું હોય, શરમ આવતી હોય તો આપણે એનો વિડીયો કામ ઉતારવો જોઈએ, બરાબર ને? થોડીક આપણે મહેનત વધુ કરીશું, આપણે થોડીક ચેનલ ઉપર છે એટલે એ લોકો સામેથી આવશે કે ભાઈ મારે આવવું વિડીયોમાં, તો અહીંયા આપણે જોશું.
વધારે
પણ ચાલો ખેર, એ બીજી બધી વાત અલગ છે. તો રામનવમીની શોભાયાત્રા કાલે ભવ્યથી અતિ ભવ્ય નીકળી, એની થોડીક ઝલક હું આ વિડીયોની અંદર નાખીશ, તમે પણ જોજો. પૂરો બ્લોગ નથી બનાવ્યો કેમ કે આપણે એમાં પણ આખું આયોજનમાં વ્યસ્તતા હતી, ડીજે ઉપર હતા, માઇક લઈને આપણે બધું હેન્ડલ કરવાનું હતું.
કેમ કે આપણે ડીજે ઉપર ચડી ગયા હતા.
એટલે એના કટકા તમને નાખી જોઈ લેજો. અને આજે પણ આખો દિવસ કામ ઉપર હતા.
અને આરતી કરો, બધા હાથ અડાડો, હાથ અડાડો, દિનુભાઈને હાથ અડાડો. હા, દિનુભાઈને હાથ અડાડી અને બધા આરતી કરો. આરતી ગાઓ.
આ લડ્ડુ તમારી પાસે લઈ ગયો ને સામે લઈ ગયો. બસ તમારી પાસે લઈ ગયો. હા, તમારી પાસે ચાલુ. હા.
વિડીયો થોડોક બન્યો, થોડોક નથી બન્યો. પછી અત્યારે હવે પાયલ કંઈક રસોઈ બનાવશે, એનો વિડીયો આપણે વિશેષ બનાવશું, એ તમે લોકો જો. અને બાઈ, તારે શું કહેવાનું છે?
મારે કાંઈ નથી કહેવાનું.
તો શું બનાવવું?
અત્યારે બટાટાનું શાક ને ભાખરી.
બટેટાનું શાક ને ભાખરી સારું એનું છે, આપણે ભાવે, પણ એમાં આપણા દર્શક મિત્રોને મજા નહીં આવે. એમાં કઈ બનાવવાની રેસીપી તો ન હોય.
રેસીપી બનાવવી હોય તો આપણે પહેલા બધું પ્રિપેરેશન કરવું પડે. એમાં કઈ અત્યારે તાત્કાલિકમાં કઈ રેસીપી ન બની જાય.
નહીં, બટેટાનું શાક એ અમુકને જે આપણે ઓલું રસાવાળું જીરું નાખીને બનાવીએ, ઓલું ચોરવાનું, આપણે ભાખરી ચોરીને ખાય, એની રેસીપી અમુકને ન ખબર હોય.
રસાવાળું બનાવવું બધાને ખબર જ હોય. આપણે સત્તાધાર જઈને શાક હોય ને એવું શાક બનાવવાનું એવું.
એટલે હત્તાધારનું શાક બનાવવાનું છે પાયલ. હત્તાધારના શાકની રેસીપી
એવું રસાવાળું હોય એટલે મજા આવે.
પાયલ પાસે છે.
બગદાણા હારે મારે ભરતું નથી.
બગદાણાના લાડુની રેસીપી છે ને
બગદાણા હારે તો મારે ભરતું જ નથી.
વીરપુર જલારામ બાપાની કઢીની રેસીપી એ છે પાયલ પાસે, એ આપણે બનાવીશું. તો આજ આપણે શું બનાવવાનું છે?
બટાટાનું શાક એમ હતાધારનું શાક એમ નહીં, આપણે હતાધાર જઈએ કેમ આમ શાક હોય, એને આ શાક કેવું એમ રસાવાળું હોય, દૂધી ને બટાટા બધું ભેગું હોય તો
હત્તાધારનું શાક. bateta, સાઈલ વાળા bateta,
આપણે ખાવાની મજા જ આવે એમ. રસાવાળું હોય તો એમ એવું શાક
સાઈલ વાળા bateta, આપણે સાઈલ વાળા બટેટાનું કરવાનું. સાઈલ વાળા બટેટાનું શાક, સાઈલ વાળા
તમારે જે ખાવું હોય. હવે તમે સાયલ વાળા ખાતા નથી ને રેવા દ્યો ને.
સાઈલ વાળું કેદી ના પડી.
આ ઓન કેમેરા ખોટું બોલે.
સાઈલ વાળા બટેટામાં મને કાંઈ વાંધો આવતો નથી. પારુલબેન આ વિડીયો જોતા હોય તો તમે મને કીધું કે મેં તમને કીધું હતું કે નહીં બટેટાનું શાક નહીં ભાખરી બનાવવાનું, તો મારી ફેવરિટ વસ્તુ છે, તો એમાં મને સાઈલ હોય કે ન હોય શું ફેર પડે કે?
ભાખરી બનાવવું જો એને ગુવારનું શાક ભાવે, પણ આખા ગુવારનું ન ભાવે.
હવે આખા ગુવાર,
હા, તો પછી બટેટાનું ભાવે, પણ છાલ વાળાનું પછી એને પેલા તો હું એ મને એક વખત શું કહેતા, પેલા લગ્ન થયા તા કે મને ગલકા નો ભાવે, મને તુરિયા નો ભાવે, ઓલું નો ભાવે.
પણ આખા ગુવારનું શાક જ ઈ ખાય કે એક ગઈઢો.
કારેલામાં તો આમ જા કે હાલો એને કડવું લાગતું હોય એટલે ખબર પડે.
કારેલા નહીં ખાવો.
પછી મેં ને એક વખત ગલકાનું શાક બનાવ્યું તો ખાઈ લીધું. પછી મેં એને કીધું કે તમે ગલકાનું શાક ખાઈ લીધું, કે સારું બન્યું હતું. પણ જિંદગીમાં કોઈ દી ખાધું હોય તો ખબર પડે ને કે ગલકાનું શાક કેવું થાય.
ગલકાનું શાક ભાવે, દુધિયાનું શાક ભાવે, એક મને કંટોલાનું શાક ન ભાવે, એક મને કારેલાનું શાક.
કારેલું પણ તમે કોઈ દી ખાધું જ ન હોય ને.
કડવા શાક મીન્સ કે નો ભાવે. કારેલાનું ભાવે પણ ભરેલું હોય ને તો લોટ લોટ ખાઈ લો કારેલા.
મમ્મી કેમ જ બનાવે કરેલા કારેલા.
એટલે પાયલના કંઈક આવ્યા બોલાવા એટલે જાય છે.
પૂછ્યું પેલું પડ્યું.
અહીંયા કંઈક પાછી ઉલટી થઈ, હેતવીને મજા નથી એટલે બોલાવી છે.
હાલો, એ દવાખાને લઈ જાઓ. પાછું.
હવે આપણે જવું પડશે દવાખાને. હેતુબેનને દવાખાને લઈને જઈએ અને થઈ ગઈ છે ઉલટી. તો ફ્રેન્ડ્સ, પછી હેતુબેનને દવાખાને લઈ જવાનું કેન્સલ રાખ્યું, દવા લઈ આવ્યા આપણે. હા, જો જો જો
પછી કઈ બેન ગઈ હતા.
પાણી જ કાઢ્યું, જોઈ લે.
હા, મૂકી દે. અહીં મૂકી દે કઈ કામ. ઊભી થઈને બહાર નથી જતી. મોડું પાછું લઈ.
તો હેતવીબેન હાટું આપણે હોન્ડા સેટ્રોન પેરીસેટ લઈ આવ્યા છીએ. અત્યારે પાઈ દીધી છે 2 ચમચી. આ જો પછી તેમ છતાંય બંધ નહીં થાય તો પછી આપણે જાઉં દવાખાને, બરાબર ને પ્રિયાંકભાઈ? દવાખાને જવું પડશે ને તો પછી? હા હા, બરોબર. અને મનસ્વી બેન અમારે તેલ કાઢે છે અને રસોઈ બનવા માંડી. લોટ બંધાઈ ગયો છે, bateta સાલવાળા bateta સુધારાઈ ગયા છે, લોટ બંધાઈ ગયો છે ને. ચાલો તો જોડાયેલા રહેજો, હજી આપણે બધું બતાવીશું શાક કેમ બને, સત્તાધારનું શાક.
આટલી
તો ફ્રેન્ડ્સ, જો એટલું બધી તેલ મૂકી દીધું છે, bateta તૈયાર છે.
આટલું બધું ભૂંગળા તળું.
અહીં તેલ એટલે મૂક્યું કે આપણે ભૂંગળા તરવાના છે. તો આપણે જોઈએ કેવા ભૂંગળા થાય.
ગરમી કેવી થાય?
ગરમી બહુ જ છે, 2-3 દિવસ ત્યાં તો 40-40 ડિગ્રીએ પૂગી જાય છે. પાણી ગમે એટલું પીએ ને કાંઈ ઓલું જ નથી થતું. સોડા એટલી પીએ.
ઇનપુટ છે આઉટપુટ વધે.
આ અમારે જો સોડા મેં કરે રાખ્યું એનું બટલરનું આઉટપુટ બનશે.
ઇનપુટ છે આઉટપુટ વધે.
કપ્પા ગોત દવા કાલ ગોતીને મોકલું તને નંબર. એ હા,
કોનો નંબર જોઈએ? હે?
તો ભૂંગરા તરાઈ ગયા હે, મોટા મોટા ભૂંગરા, ફરાળી ભૂંગરા હે ને બધા. હે અચ્છા, દાંત કાઢે. હા, હુઈ જા, દવા પીધી એટલે ઘડી
શેઠી હોતી નહીં.
ઉલટી થાય તો હમણાં બાયણે આવતી રહેજે.
ગોદડું તો ધોવાય છે, ગાંઠલું નહીં ધોવાય.
ફરાળી ભૂંગરા આપણે નોરતામાં તૈરા નહીં ક્યાંય ને.
નોરતામાં થઈ રહ્યું નથી. રામનવમી દીધા હતી ને વૈદ્ય થોડાક
હવે રામનવમીમાં લીધા હતા ને ફરાળ બનાવવા, પછી વૈધા એટલે હવે આજ બટેટાનું શાક ને ભાખરી છે ને એટલે તરી નાખ.
છોકરા ખાય, પ્રિયંકને બહુ ભાવે એટલે
પછી છે ને જોજે આ તેલ બેલ કાઢ લે પાછું નિતાર લે.
તેલ તો કાઢવું પડે ને.
આની પાસેથી શીખો તમે, રેસીપીમાંથી કંઈક શીખો.
મારા ગુરુ કોણ છે તમને ખબર છે?
કોણ?
મારા ગુરુ એ પારુલ છે.
પારુલબેન?
હા, મને ભાઈને કઈ ના આવડતું
તો પાકું. શિક્ષકો હોય ને શિક્ષકો, એની પાસેથી આવું બધું શીખવા મળે તો તારું પાકું.
રિયલ. પારુલબેને મને પહેલી રસોઈ પારુલબેને જ કરાવી હતી ને, શીખડાવી મને બધું એને. આપણે કઈ બાજરાના ભટ્ટા સિવાય કઈ આવડતું જ નહીં. ઉલટી કોઈ વીડિયો ઉતારતા ને મારે એમ કેવું. હાલો,
હશે અમારું મસાલિયું ના પડી ગઈ છે રાઈ. ગરમા ગરમ તેલમાં કડકડાટી. આ પડ્યું જીરું, જીરું પછી પડી હિંગ, હિંગ પછી નાખ્યા bateta. હા હા, હમ થયો લા. વાહ. હા,
ઇન્દ્ર ચલાવ્યો ને આવ્યો ને એનો સુગંધ આવી જાય.
હવે વહી જા જા, હવે બે ત્રણ લેતો જા.
કલાકાર જન્મ નહીં મમ્મી.
હવે તો હિંગ પડી, જીરું પડ્યું અને રાઈ પડી અને bateta. હવે હું હલાવી એક દી હે ને. ઓહો, આ તો હાથો ધગે બાપો.
આ તો બધું
હા ધગે, હું ન ધગે. એક દી મારે રસોઈ બનાવી બસ.
ખોટા ફેંકો, ખોટા ફેંકો.
કાલ બનાવીશું, કાલ બપોરે જો વઘારેલ ખીચડી કાલ હું બનાવું.
વઘારેલી ખીચડી બપોરે ન હાલે. મારા પપ્પાને રોટલી શાક ને જોઈએ અત્યારે સાંજે બનાવે, સાંજે પછી એના માટે પછી બનાવી.
તારે વિડીયો ઉતારવાનો, હું બનાવું.
હું કઈ કહે નહીં હો.
મને કેમ આવડતું ન હોય? એવું વાતે કરે.
તમને શું આવડે? આવડે.
જા, હું કે હું આવડે?
વાતું કરતા આવડે.
હા.
પપ્પાને બનાવતા આવડે એમ.
હા, હું કે ઓલાને સાંભળ પેલા. હા હા હા, એ બાપા, ઓલો તો ઠીક હે.
મને લઈ લે ને કઈયાનું મેં કીધું તું.
અમે હું નેચરલ પાણી જ વાપરીએ, અમે કઈ આરો બારો કઈ વાપરતા હે. આરોમાં હે ને પછી વિટામિન નીકળી જાય, હાંધા દુખે પગના. આરો વાળા જેટલા પાણી પીતા હશે ને ભાઈ, એના પગ દુખતા જાય.
આમાં પાણી ન હોય જાય ને આમ કરીને આમ હમાયનું પાણી નાખ દેવાનું હોય.
તું કા
શાકનો ટેસ્ટ પાણીથી જ આવે. પાણી જ દબાવવાનું. નાખો હજી મમ્મી થોડુંક. હવે આને બહાર લઈ લે, તારા ખોખાની કરામત મૂકી દે તું. હા,
અડધું ભર્યું. હા, હવે કેટલી સીટી? ચાર. ચાલો, હવે ચાર સીટીની રાહ જોવાની.
ચાર થાય એટલે બંધ કરી દેજો. 4 વાગ્યા સુધી, 4 વાગ્યા સુધી કે ભાઈએ કુકર બંધ ન કર્યું કે ભાઈ આવી તો
પંચરા કરી નાખ્યા.
ભાઈ નતો ખાવા
તાવડી ગરમ થવા મૂકી દીધી. હવે હમણાં ભાખરી બન્યા પછી ચોરી ચોરીને ખાઈ લેવાની. બસ, ગરમા ગરમ ભાખરી બની ગઈ છે ને અહીંયા ગરમા ગરમ ભાખરી બને છે ને ગરમા ગરમ ભાખરી વણાય છે ને રસાવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે.
આમ જો પ્રિયાન જો, આમ જો ગૌતમને જો, ગૌતમ આમ જો પ્રિયાને જો.
જો, હા જો, મસ્તી કરે ભૂંગરા. હવે આપણે બેસી જઈએ જમવા. હા, એને ઓલો મોબાઈલ ઠંડો હોય ને એ અડવો. ગરમા ગરમ ભાખરી હવે આને આમ ચોરવામાં આવશે.
શાકને પેલા ઠારવું પડશે, તમે ખાઈ નહીં.
હા, એ ધગે બાપી મીઠમાં
તમારે જે ઉતારવું.
મને ભૂખાઈ લાગી છે.
મારો ભાઈ એમ જ પછી વચ્ચે ચા કર્યો, કાંઈ કરવું પડે ને. ન કરીએ તો ન કરીએ. આપણે માણસાઈ હોય તો કરવું પડે. તો કરવું આપણે
ઓલું ઊંધિયું ચાપડી આવે ને એમાં હે ને બટેટાનું શાક ને ભાખરી આવે.
અમારું ફેવરેટ.
હા, એક દી આપણે એ બનાવવું ભાઈ.
આપણે હવે કઈ બનાવાય.
તારું ચેનલ અલગ બનાવવું મારે હવે. આ તો ઉપડી ગયા બીજું ચેનલ લઈ તારું ભેગું ભેગું હાલતું થઈ ગયું.
એ તાર પપ્પાને ઠેલા મૂકી દે.
તગે છે એટલે આપણામાં શાક બહુ તગે, ચમચીનો ઉપયોગ કરવો પડશે.
મને તો તું નહીં હવે ખાવા
આજે છે જમવામાં ફ્રેન્ડ્સ ગરમા ગરમ ભાખરી, બટેટાનું શાક, ભૂંગળા અને આવી રીતના ચોરીને આપણે ખાવાનું છે અને ઠંડી ઠંડી છાશ છે આપણે. તો ચાલો, બરફ નાખેલી. તો ચાલો ફ્રેન્ડ્સ, તમે પણ જમવા. આ બેનને છે ને મજા નથી એટલે ખાલી આજે અટાણે એને દહીં જ ખાવાનું છે. હા, શું ખાવાનું?
દાંત શું કાઢે?
હાલો, તો હવે જમવા બેસી ગયા. એનો તો મગજ છટકી ગયો.
એનું મગજ જ નથી થતું. મને તો
આ ભાઈ અહીંયા ડાગલા ડુગલી જોવે.
ત્રણ પ્યાલી પાણી પીધું.